રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડ બાદ હવે રાજ્ય સરકાર સફાળી જાગી છે, ત્યારે રાજકોટ મહાનગર ટાઉન પ્લાનિંગ ઓફિસર મનોજ સાગઠિયાના ભ્રષ્ટાચારના કારનામા પણ ખુલ્લા પડી રહ્યા છે. TPO સાગઠિયાના ઘરે એન્ટી કરપ્શન બ્યુરોએ દરોડા પણ પાડ્યા છે અને મનોજ સાગઠિયાની ધરપકડ પણ કરી છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાને ભ્રષ્ટાચારની ગંગા બનાવનાર TPO સાગઠિયા ઉપર સકંજો કસાતા હવે તેનો સપોર્ટ કરનાર મહાનગરપાલિકાના પદાધિકારીઓ પણ ખુલ્લા પડે તેમ છે અને કરોડોના ભ્રષ્ટાચારનો ખેલ પણ આગામી દિવસોમાં ખુલ્લો પડે તેવી ચર્ચા શરૂ થઈ છે. જોઈએ એક અમારો વિશેષ અહેવાલ.
રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારી મનોજ ઉર્ફે મનસુખ સાગઠિયા, મૂળ નામ મનસુખ, પણ અઠ્યાવીસ થી વધુ જિંદગીના સુખ છીનવી લેનારા આ મનસુખના ભ્રષ્ટાચારના કાળા નાણાંથી કરેલા હવે શાહી ઠાઠ પણ ખુલ્લા પડી રહ્યા છે. આમ તો આ અધિકારીની સરકારી આવક પંચોતેર હજાર છે, પણ જોત જોતામાં મનોજ સાગઠિયાએ કરોડો રૂપિયાની સંપત્તિ એકઠી કરી લીધી છે. TPO મનસુખ સાગઠિયાએ બાંધકામની મંજૂરીઓમાં કરોડો રૂપિયાની ગેરરીતિ અને ભ્રષ્ટાચાર આચર્યો છે. કેટલાય લોકોના ઘર ઉજાડનાર સાગઠિયાએ પોતાના રહેવા માટે વૈભવી બંગલાઓ બનાવ્યા છે. સાગઠિયાની સંપત્તિની વાત કરીએ તો રાજકોટ ગોંડલ હાઈવે ઉપર હાલમાં કરોડો રૂપિયાના ખર્ચે તેનું ભવ્ય ફાર્મ હાઉસ નિર્માણ પામી રહ્યું છે. આ ઉપરાંત રાજકોટ શહેરના યુનિવર્સિટી રોડ ઉપર એક ભવ્ય બંગલો પણ નિર્માણાધીન છે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા સાત થી આઠ કરોડ થાય છે. મનસુખ સાગઠિયા ત્રણ ત્રણ પેટ્રોલ પંપનો પણ માલિક છે. આ ઉપરાંત વિશાળ ફાર્મ હાઉસ અને ખેતીના વ્યવસાયમાં પણ તેનું મોટું રોકાણ છે. આ પ્રકારના અહેવાલો બાદ રાજ્ય સરકાર પણ ચોંકી ઉઠી છે અને TPO સાગઠિયાને એન્ટી કરપ્શન બ્યુરોના સાણસામાં લેવાનો તખતો તૈયાર કરી લીધો છે. તેની ધરપકડ પણ કરી લીધી છે. TPO સાગઠિયાની રાજકોટમાં રહેલી મિલકતની એસીબી દ્વારા તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના કાયમી ટાઉન પ્લાનર તરીકે મનસુખ સાગઠિયાની નિમણૂક પાછળ પણ કેટલાક તેમના રાજકીય આકાઓનો હાથ હોવાની ચર્ચા ચાલી રહી છે. ઇન્ચાર્જમાંથી કાયમી ટાઉન પ્લાનર તરીકે સાગઠિયાની નિમણૂક કરાવી અને ટીપી સ્કીમમાં કરોડો રૂપિયાની ગેરરીતિ આચરવાનો કારસો પણ રાજકોટ મનપાના તત્કાલીન ટોચના નેતાઓએ ઘડ્યો અને મનોજ સાગઠિયાને કાયમી ધોરણે TPO તરીકે નિમણૂક આપવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે, ત્યારે રાજકોટને છેલ્લા કેટલાક વર્ષોમાં મળેલી નવી ટીપી સ્કીમની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો TPO સાગઠિયાની કરોડો રૂપિયાની ગેરરીતિઓ પણ ખુલ્લી પડે તેમ છે. આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકામાં છેલ્લા દસ વર્ષમાં જેટલી નવી બાંધકામની મંજૂરીઓ આપવામાં આવી છે તેની વિગતો ચકાસવામાં આવે તો TPO સાગઠિયાના અનેક કૌભાંડોનો પણ પર્દાફાશ થાય તેમ છે.
હાલમાં તો T P O મનસુખ સાગઠિયા ભ્રષ્ટાચારને લઈને સરકારની રડારમાં આવ્યો છે અને તેનો તપાસનો ધમધમાટ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે જો સાગઠિયા કાયદાના સકંજામાં સપડાઈ જાય તો અનેક મોટા માથાઓ પણ ખુલ્લા પડી શકે તેમ છે. હાલ એસીબીના સકંજામાં સપડાયેલ સાગઠિયા જો વટાણા વેરી દે તો રાજકોટના કેટલાક રાજકીય મોટા માથાઓના નામ પણ ખુલ્લા પડે તેમ છે. આ સંભાવનાઓને લઈને અનેક રાજકારણીઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. આ ઉપરાંત સાગઠિયાની ગેરરીતિમાં કોણ કોણ ઉચ્ચ અધિકારીઓ સામેલ છે તે વિગતો બહાર આવે તો મોટા કડાકા ભડાકા થાય તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. Milan Thakar, Gujarat news, Rajkot.